મારી તે નાથનું કાચું રે હોનું ન તળી લડી લડી જાય રે સાહેબા, એવી નથોણી રે ગડાવા એ માણારા.
તો નમસ્કાર દર્શક મિત્રો, નવા વિડીયોમાં ફરી તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે વાત કરવામાં આવે તો કિર્તીદાન ગઢવીને તમે જાણતા જ હશો. ત્યારે મિત્રો મુકેશ અંબાણીના દીકરાના લગભગ ત્રણ દિવસનું જામનગર ખાતે પ્રી વેડિંગ ચાલ્યું હતું. ત્યારે મિત્રો એક સોશિયલ મીડિયાની અંદર કિર્તીદાન ગઢવીનો ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યો છે. મિત્રો, આપણે વાત કરવામાં આવે તો કિર્તીદાન ગઢવીને એક કરોડ રૂપિયાની મુકેશ અંબાણીએ ઘડિયાળ ગિફ્ટમાં આપી છે એવું લોકો કહી રહ્યા છે. અને મિત્રો તમને બધાને ખબર જ હશે કે મુકેશ અંબાણીના દીકરાના અનંત અંબાણીના જ્યારે સગાઈ હતી ત્યારે મિત્રો સિત્તેર કરોડથી વધારે મિત્રો ખર્ચો કરી નાખ્યો છે. હજી તો લગ્ન તો બાકી છે, તમે વિચાર કરો મિત્રો, અને લગ્ન આવશે ત્યારે કેટલો બધો ખર્ચો કરશે. મિત્રો, આનંદ અંબાણીની પ્રી વેડિંગમાં એક્ટરો મોટા મોટા બોલિવૂડના, હોલિવૂડના અને તમામ ક્રિકેટો મિત્રો એની સગાઈમાં આવ્યા હતા અને મિત્રો કરોડ કરોડ રૂપિયા પણ આપ્યા હતા. ત્યારે મિત્રો અત્યારે વાત કરવામાં આવે તો કિર્તીદાન ગઢવીને ખૂબ જ રૂપિયા પણ આપ્યા છે અને પ્લસ મિત્રો એક કરોડ રૂપિયાની ઘડિયાળ પણ આપી છે એવું લોકો કહી રહ્યા છે. મિત્રો, આપણા કિર્તીદાન ગઢવી એટલે કે આપણા દેશનું ઘરેણું કહેવાય, એટલે આ કિર્તીદાન ગઢવી માટે મિત્રો એક લાઇક ને સબસ્ક્રાઇબ ચેનલને કરી નાખજો. અને મિત્રો અત્યારે વાત કરવામાં આવે તો કિર્તીદાન ગઢવી આ ગીત ગાયું હતું એટલે ત્યારે મિત્રો મુકેશ અંબાણીનો પરિવાર આખો રડવા લાગ્યો હતો. તો મિત્રો આખા વિડીયો વિશે તમારું શું કહેવું છે જરૂરથી કોમેન્ટમાં જણાવજો અને જુઓ આ કિર્તીદાન ગઢવીનો વિડીયો.
મારી તે નાથનું કાચું રે હોનું ન તળી લડી લડી જાય રે સાહેબા, એવી નથોણી રે ગડાવા એ માણારા.